અયોધ્યા ધામને લાખ લાખ વંદન. અને હવે તો એક જ વાત, ઘર ઘર રામ અને ગાવ ગામ અયોધ્યા. સાહેબ, આપણું ઘર ઘર રામ, ગામ ગામ અયોધ્યા આજે બની છે. આજે કયું ગામ બાકી છે કે આવું? અને બાપુ ગામ થવાડા બન્યો પાછા બધા, જે અઢારે વરણ એક થયા છે. અને આજે ભગુડામાં પણ અઢારે વરણે મળીને મા મોગલની ભગવાન રામની બપોરની આરતી ઉતારી છે. સાહેબ, આ ભેદભાવ ખોલીને આવો ઉજળો જે પ્રસંગ, અને એ પ્રસંગ આજે બોરડા ગામમાં, એટલે કે મારા ગામમાં, જે ગામની શેરીઓ મને જે ઓળખે છે એ તમે મને ઓળખતા જ નથી. આ ગામની ભીચુએ જે મને ભાળ્યો છે એ માયાને તમે જ કોઈ જોયો નથી. સાહેબ, ભીતળિયું તમે કેવી ભાગશાળી, હે? એ વાટા પ્લાસ્ટર વાળી વંડીઓ ન ખબર હોય. એટલે એવા એ મારા બોરડા ગામમાં ભાઈ સરપંચ રાજુભાઈ આવું રૂડું આખું ગામ મળીને આવું જબરજસ્ત આયોજન કર્યું. દરેક ગામમાં થયું છે, પણ અમુક અમુક ગામ આણે તો બપોરના બાપુ અગિયાર વાગ્યાના, આપણે કેટલા વાગ્યાની તમારી યાત્રા કાઢી? હવા દસ વાગ્યાના ધબધબાટી બોલા. ઓલો ઢોલી ક્યાં ગયો? મને લાગ્યું એ બે દી ઊભો નહીં થઈ શકે સાહેબ. હા હા. અને આણે કીધું ને આપણે પોપટભાઈ કે ગામના સાહેબ દિવાળીમાં ઘરે ઘરે જઈને મીઠાઈ તો આપી, પણ અમુક પરિવારમાં કપડાની વ્યવસ્થા નથી. કપડાં કપડાથી લઈ અને રોકડ રકમ કેટલા ઘરોમાં આપ્યા ભાઈ ત્યાં? હે, ચોત્રીસ ચોત્રીસ પરિવારમાં જઈ અને કીધું કે તમે ટેસ્ટથી દિવાળી કરજો અને છોકરાઓને કાંઈ કામકાજ હોય એ કહેજો. કહેવાનો મતલબ ગામ છે એમાં એ જો એ ગામ એક થાય તો એવું છે ટૂંકમાં બોરડાને આંગણે આજનો રૂડો જ્યારે અહીંયા અવસર છે ત્યારે પૂજ્ય જ્ઞાનદાસ બાપુ અમારું બોરડા લેરિયા હનુમાન, એમની સાથે પૂજ્ય બાપુ બેઠા છે, તમામ સંતો, તેમજ અમારે વિવેકભાઈ તળાવિયા આપણો વિભાગ પ્રચારક, એમના એની અહીં ઉપસ્થિતિ છે આપણે આરએસએસની રાષ્ટ્રીય સેવા સંઘ, તેમજ ભાઈ શ્રી વિવેકભાઈથી લઈ અને અમારે વિપુલભાઈ, બે વી વી વિપુલભાઈ છે જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ એમના પ્રમુખ છે પોતે, એમ જ ભાઈ શ્રી મેહુલભાઈ ત્રિવેદી એમની પણ અહીંયા હાજરી છે. મેહુલભાઈનો પણ અમે અહીંથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તેમજ ભાઈ શ્રી મારા સ્નેહી એવા પ્રવીણભાઈ ગજેરા, તેમજ અમારે વાસુભાઈ મહુવાથી, તેમજ ભાઈ શ્રી ભાવેશભાઈ અમારે હળિયા, એ પણ તાલુકા સંયોજક છે. એવા જ મહેશભાઈ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદ સાવરકુંડલા ભાવનગરથી ભાઈ શ્રી દીપકભાઈ, ચેતનભાઈ, વિપુલભાઈ, અમારે નારાયણભાઈ મોરી, તેમજ અમારા નવા નકોર તાલુકા પ્રમુખ રાણાભાઈ. રાણાભાઈ ભાજપમાં સાહેબ બહુ કામ કર્યું હોય, માણસ જૂના કાર્યકર, અને આખરે એમને પણ આ તાલુકા પંચાયતના પ્રમુખની જવાબદારી આપી છે. એમને પણ તાળીઓથી વધાવો. અમારા તળાજાનું બધા ગૌરવ છે. અમારે ભોજુભાઈ ઘાણાથી, હામળાભાઈ કુંડવી સરપંચ, કોઈ ના આવે કોઈ નામ રહી જતા હોય, મંચ ઉપર અમારા બેઠેલા કલાકારો ભાઈ પોપટભાઈ માલધારી, એ સરસ રીતે બોલે છે. કાંઈ એ તો મારું એની મહાનતા છે કે એમ કે હું આનું સાંભળે સાંભળીને બોલી, એની મહાનતા છે, પણ એની પોતાનું પણ કાંઈક અદર તો હોય ને સાહેબ. એટલે એ પોપટભાઈને પણ આપણે તાળીઓથી આપણે વધાવો. એમનું ગામ વતી અહીંથી સ્વાગત કરું છું. પરેશભાઈ પરેશદાનજીએ ગણપતિ વંદના કરી અને હજી રાજગઢવી બાળેટો એને સાંભળવાનો પણ બાકી છે. બહુ સારું બોલે છે. અમારા આખી સંગીતની ટીમ અને આ સરસ મજાના માયક, અને એ સાહિત્ય શીખ્યો છે. મેં તું માયકને સાહિત્ય બે રાખી તો ભાડે કોણ લઈ જાય? હા, એટલે માયક પણ સારા છે. જો અમારા ગામના છોકરા કેવા ડાયા છે, જો તમારે કોઈ ગામમાં આવી રીતે બેઠેલા જોયા ક્યાંય? કેવા ડાયા બેઠા. નકર જો અમે અવડા હતા, અમે અહીંયા ન બેઠા હોઈએ, અમે પાર્કિંગમાં હોઈએ. તાકાત છે કોઈને કે અમારા ગામમાં હવા હોતો કોઈ વયો જાય? અને ખરેખર જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે જ લાગે. અમુક અમુક ઘટનાઓ આપણે યાદ આવે ને. નારાયણભાઈ, નારાયણભાઈ અમે બધા બાળ મિત્રો હાવ. હા, બાજુનું પાદરગઢ, એ કુંડવીના ખાતેદાર, અમે પાદરગઢના ખાતેદાર. શું કામ એમ એમના બાપુજી ત્યાં અમારા ખાતા હાલતા, શેઠ હતા અમારા. રતા રતા કાકાને યાદ કરી લઉં સાહેબ, એ અમારા શેઠ બધાના સિંગને એ તોડી જાય. હા, એટલે આ બધા આમ આમ ઘરના ઘરના જ ને. આમાં તમને જ કહેવું કહેવું તો કે આપણે ગામડાને તો હોય નહીં. એ તમારે અદબ પડીને બેહવું છે કે હાલો અદબ પલોઠી ટટાર. મારા દીકરા કરે ખરા છે. હા, ખરેખર છોકરા જોઈને એટલે ગામની ખબર પડી જાય. ગામના બમ્પ ઉપેલી ગામની ખબર પડી જાય. બમ્પ ઉપેલી ખબર પડી જાય કે આ ગામમાં અજડાઈ કેવી છે. હા, ખરેખર અમુક ગામમાં તો વંડિયું ઘોડે બમ્પ કરે. આપણે એમ થાય વંડી કહેજો ને અમે ફરીને વ્યા જાવ ભાઈ. એ તો ભલું કરજો ભાજપનું, તે આ એક્સપ્રેસ હાઈવે કાઢ્યા ને તમે બધા ગામ બાયપાસ કર્યા. હા, ગામ ઉપર એટલે છોકરા ગામનું પહેલા પહેલા શું હતું, ગામનો ચોરો જોવે એટલે ગામની રાહવળી ચોરે બેઠી હોય. બોલો, કાકાને જોઈ લો એટલે આખા કુટુંબની ખબર પડી જાય, મામાને જોઈ લો એટલે મોહલની ખબર પડી જાય. ઓલી એક બેન ભારો લઈને નીકળી ને માથે ભારો ને, મેં એક બેને હાથ કર્યો કે એ બેન ભારો હેઠો નાખ, આવી ઘડીક સાને રકે બે હેઠી કરતી જા. અરે કે ના ના મારે ઉતાવળ છે, ઉતાવળ રહ્યા દે ને મારા છોકરાને જોવા આવ્યા. તે ઘડી ક્યાંક આમ જો મહેમાન બેઠા તું જોઈ જા, આવે આવે મહેમાન અરે સા પી લે. તા કે ના ના મારે ઉતાવળ છે. કે ભાઈ બાઈ નાખને ઘડીક ભારો હેઠો, ચાની રકે બી હેઠી કરતી જા ને, મારા છોકરાને જોવા આવ્યા એટલે કહું. તે ઓલે કે મારે કામ છે, પણ કયો ઓલો ભાઈ આવે એને જોવા આવ્યા. ભારો ન નાખ્યો પણ આખો વરો હેઠો નાખ્યો. બોલો, એને કરતા મૂંગી મરી હોત તો શું વાંધો હતો? હ, કેટલું બોલવું એ મહત્વનું નથી, કેમ બોલવું એ મહત્વનું છે. અને આજે તમે કલ્પના કરો સાહેબ કે ભારતને એક એવા વડાપ્રધાન મળ્યા હોય અને આજે પ્રતિષ્ઠા જે લાઈવ જોતા હતા, મોહન ભાગવતજી એક બાજુ ઊભા હોય અને એક બાજુ આ દેશનો પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી એ ભગવાન બાલ રાઘવની પૂજા કરતા હોય, એની આરતી કરતા હોય, એને ભોગ ધરતા હોય. અને કહેવા ગયો નરેન્દ્રભાઈએ એટલું પૂછ્યું સંતોને કે મારે પ્રતિષ્ઠા ભગવાનની પૂજા કરવાની હોય તો મારે કેવા વ્રત કરવા જોઈએ? આ દેશનો વડોપ્રધાન એમ કે હું પૂજા કરીએ કોઈ એવી લાયકાત મેળવવા માટે મારે કેવી મારે પાત્રતા પ્રાપ્ત કરવી પડે? ત્યારે ઋષિઓ સંતોએ કીધું કે તમારે ત્રણ દિનનું વ્રત કરવું પડે, ત્રણ દિનના ઉપવાસ કરવાના તમારે. અને માનનીય પ્રધાન સાહેબ, આપ ન કરી શકો તો આપના વતી કોઈ બ્રાહ્મણ કરી શકે. કે ના, હું હું ઉપવાસ કરીશ. અને કહેવા ગયો સાહેબ, નરેન્દ્રભાઈ ત્રણ દી નહીં, આ દેશના વડાપ્રધાને અગિયાર દિવસ બિલકુલ અનાજ નહીં અને કેવલ બે ટાઈમ નાળિયેરનું પાણી પીવાનું, કેવલ ને કેવલ. અને ભય પથારી હેઠે પાથરવાનું પણ નહીં. એટલી ઊંચાઈએ પહોંચ્યા પછી આ દેશનો રાજા, હવે રાજા શબ્દ વાપરીશ સાહેબ, રાજેશ્વી શબ્દ આપ્યો આજે તો પીઠાધીશે કે આ એક જ એવો શિવાજી પછી કોઈ, જો સાંભળજો સાહેબ, પીઠાધીશ જે બેઠા હોય ને ત્યાં એને કોઈ રાજકારણ હારે લેના દેના ન હોય, એ તો ધર્મ સાથે સંકળાયેલા હોય અને જેનામાં ધર્મ દેખાય એ બોલ્યા વગર ન રહે તો એને પાપ લાગે. ત્યારે એને કીધું ને, આજે સાંભળ્યું છે અયોધ્યાના મંદિર ત્યાંથી બોલ્યા છે કે આ એક જ વાર શિવાજી પછી કોઈ રાજસ્વી મળ્યો હોય તો એ નરેન્દ્રભાઈ મોદી મળ્યા છે. અગિયાર દિવસનું અનુષ્ઠાન સાહેબ, અને છતાં એ માણસ ઉપવાસ લઈને બેઠા હતા પણ આમ મોઢામાં કડકસલી નહોતી. અને એક કલાક જે બોલ્યા છે અને કીધું છે કે હવે ગતિ ચક્ર બદલે છે, હવે કાળ ચક્ર બદલે છે, ભારત જુદી દિશામાં જશે. ભોંય પથારીએ સૂવું, અને અનાજનું એક દાણો મોઢામાં ન નાખવો અને કેવલ બે જ ટાઈમ નાળિયેરનું પાણી પીવાનું. હા, અને પ્રતિષ્ઠા કરીને હાવજ આવતો હતો અને આપણા ભારતના સંતો જે એમ કહેવાય કે એને તાળીઓથી વધાવતા હતા. આ વિશ્વની પહેલી ઘટના છે સાહેબ. રાજાઓએ મંદિરો ઘણા બનાવ્યો, પણ સંપૂર્ણ અખંડ ભારતમાં એક પણ આવી પ્રતિષ્ઠા નથી થઈ અત્યાર સુધીનો ઇતિહાસ છે સાહેબ. એ રામ અવતારમાં થઈ, એકવાર રામ હતા અને એ પછી તો કંઈક ભાગલાઓ પડ્યા અને એ પછી અખંડ ભારતની પ્રતિષ્ઠા થઈ હોય તો ભગવાન કૃષ્ણના પરપુત્રએ દ્વારકા મંદિર બનાવ્યું હતું, ત્યારે એની અંદર ભગવાન કૃષ્ણની મૂર્તિ પધરાવી અને એટલા વર્ષ પછી સાડા પાંચ હજાર વર્ષ પછી અખંડ ભારત, આખા ભારત સાથે કોઈ ભારતમાં એક મંદિરની પ્રતિષ્ઠા થઈ હોય તો આ પહેલી વહેલી પ્રતિષ્ઠા થઈ છે. જ્યાં લખો ત્યાં લખી લેજો સાહેબ. વિશ્વની અંદર આ મોટી વાત. અને આનંદ એ વાતનો છે કે એ પળના આપણે બધા સાક્ષી બની શક્યા. અને મને તો વિવેકભાઈ આનંદ એ વાત છે કે એ જ મંદિર ઉપર જે ધજાદંડ, છ ધજાદંડ લાગ્યા ને, એ છ એ છ ધજાદંડની પૂજા કરવાનો મને લાભ મળ્યો છે સાહેબ. અને આ ત્યાં જવાનું હતું સાહેબ, છ કલાકારોને આમંત્રણ હતું. ભીખુદાનભાઈ, કીર્તિદાનભાઈ, સાંઈરામભાઈ, રાજભા ગઢવી અને હું, અને જે એક નામ હતું. પણ અમે બધાએ કીધું કે આ બધા ગામો ગામ ગોઠવાઈ ગયેલા છે, ત્યાં આવશું ને તો એટલા ગામમાં એમ કહેવાય કે ભજન ધ્યાન નહીં આપીએ કાંઈ. એની બદલે અમે પ્રતિષ્ઠા પછી સો ટકા ફેબ્રુઆરીમાં દર્શને જાશું. પણ કહેવાનો અર્થ પોતપોતાના બધા આપણા વાત થઈ ને કે ખિસકોલી જેવું કોઈએ કામ કર્યું છે, પણ અખંડ ભારત આખા ભારત સાથે રહી અને પ્રતિષ્ઠા થઈ હોય એવો આ પહેલો દાખલો છે. અને એમાં આઝાદી પછી તો પહેલી વાર એક સોમનાથ સરદાર વલ્લભભાઈ પટેલ. અને વલ્લભભાઈ જો હજી દસ વર્ષ જીવી ગયો હોત ને તો આ બધો ગોબો ઉપાડી લેતો એ માણસ. હા, મને હમણાંથી કોને ખબર એવું થાય છે ને, મને ઘણાય કે મને કે ઇતિહાસની વાતો કરજો બધી. ઇતિહાસ એટલે શું બાપુ? ઇતિહાસ એટલે ભૂતકાળની ભૂલોને વાગોળવી, બીજું કાંઈ નહીં. ઇતિહાસ એટલે ભૂતકાળની ભૂલોને વાગોળવી અને વર્તમાનમાં આવી ભૂલ ભવિષ્યમાં ન થાય ધ્યાન રાખવું, આનું નામ ઇતિહાસ. જો ઇતિહાસ કહું, રાણા પ્રતાપ હારે પંચ્યાસી પાઘડી બેસી ગયો હોત તો મુગલોના બાપની તાકાત નથી ભારતની અંદર પ્રવેશ કરી શકે છે. આ ઇતિહાસ. એ પછી શિવાજી હારે જો આપણે ગોઠવાઈ ગયા હોત બધાય તો આજે ભોગવવું પડે, ન ભોગવવું પડે. બહુ લાંબી વાત નથી કરવી. છેલ્લે કહું તો આઝાદી મળ્યા પછી સરદાર વલ્લભભાઈ પટેલ વડાપ્રધાન થઈ ગયા હોત તોય આ ભોગવવું પડે, ન ભોગવવું પડતું હોત. હવે આ બે હજાર ચોવીસ પછી એમ ન કહેતા કે તેદી જો જોડાઈ ગયા હોત, પણ સાહેબ જોડાઈ ગયું છે ભારત આખું. હવે હવે કીધું આ દેશનો અને વડાપ્રધાન સાહેબ આજ મોદી સાહેબ બોલતા હતા ને, સાથી ઠોકીને કહું, મોદી સાહેબ નહોતા બોલતા, એનું અનુષ્ઠાન બોલતું હતું. એક શબ્દ રાજકીય નથી આવ્યો સાહેબ એના મોઢામાંથી, એકદમ ને એકદમ આધ્યાત્મિકતા સિવાય બહારી માણસ બોલ્યા નથી. જેટલું આજે બોલાણું ફરીવાર વાંચજો અને છે પાછું એક પણ રામના કેટલા નામ લીધા સાહેબ, એ નામ ક્યાંથી આવતા હતા એના મુખમાંથી? વાંચ્યા વગર જે ઝપાટા બંધ જે બોલતા હતા, એનું કારણ એ છે કે એનું અનુષ્ઠાન. એણે કીધું કે મને અગિયાર દિવસમાં ભારતમાં જેટલી ભાષામાં રામાયણ લખાણી, રામાયણનો મને અનુભવ થઈ ગયો, એ માણસ બોલ્યા છે. અને અત્યારે હજી હું અત્યારે અહીં બોલું છું તો એ એમાં હું બહાર નથી નીકળી શક્યો, હજી મારું ચિત્ત એમાં છે. તેનો અર્થ એ થયો કે હવે એનું ચિત્ત એમાં છે, એ એમાંથી આ બોલાઈ રહ્યું છે, બીજું કાંઈ બોલાઈ નથી રહ્યું છે. અને હવે ટાણે અમારે બોરડામાં પાંચ મંદિર બાપુ તૈયાર થઈ ગયા છે, એના ટૂંકા ગાળામાં સારું સોઘડિયું જઈને એ પ્રતિષ્ઠા લેવું. તેથી તમે જોવો તો ખરા, પાંચ દી ધુબાકો કરવો છે આ ગામમાં. હા હા, એમાં એમાં કાંઈ ઘટે નહીં સાહેબ. હા, એટલે આજનો અવસર જ જુદો છે. આ બાવીસ તારીખ અને પોષ મહિનાની બારસ એ ઇતિહાસના ચોપડામાં રાણાભાઈ લખાય ને, આમાં જેટલા જેટલા હતા એ બધા જેવી રીતે રામાયણમાં વર્ષો પછી અત્યારે જે જે પાત્રો હતા એના નામ લેવાય, એમ વર્ષો પછી હજારો વર્ષ પછી આની આ વાત પાછી થવાની છે. તોડ્યા બાબરને એને નથી ભૂલતા તો જોડ્યા એને કોણ ભૂલી શકવાનું છે, તમે કલ્પના કરો. હવે બાબર આવ્યું છું ત્યાં બહારથી ચાર વર્ષ એ ભારતમાં રાજ કર્યું. મારા ચાર વર્ષમાં મારા દીકરા કેટલા મંદિરના ગોબા ઉપર લીધા બાબરે. પંદરસો ને છવ્વીસમાં ગાદીએ બેઠો, અઠ્યાવીસમાં આ કામ કર્યું, એને ઢાસો બનાવતો ગયો. અને અત્યારની પરિસ્થિતિ સાહેબ, હું તો એ જ થાય, આ આ પોપટભાઈ આ ધજાવું નથી મળતી હોય ક્યારે, ખરેખર મગાવે જ નથી મળતી. મેં તપાસ કરી જોયું, મળતી જ નહીં કે બધી બધી લાગી ગઈ સાહેબ. અત્યાર સુધીમાં આપણે કાપડની ફાડી હોય ને એટલું કાપડ તો આપણી ધજાઓમાં આવે આવી ગયું છે સાહેબ. આનાથી તો બીજો કેસરિયો. માટે હવે ઉઠ જાય મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વા. પણ ઉઠ જાય રે મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, તારું હિંદવાણું જુવે વાટ. પણ રે ઉઠ જાવ ને મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, બાપ હિંદવાણું જુવે વાટ. જાગી વેલો આવ્યો બાલુડા, માને હાથ ભેટ બંધાવા, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. એ બાત બહુત અચ્છે. હા રાણાભાઈ, જેહો જેહો. પણ રે આભમાં ઉગેલ, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાની માત હિચોલે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ. આભમાં ઉગેલ ચાંદલો જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાની માત હિચોળે અને ધણણ ડુંગરા ઢોલે. હમણાં રોજ એક વાત નારાયણભાઈ કરું છું કે ભગવાન રામને આપણે ભગવાન શું કામ કહીએ છીએ, એની કેમ પ્રતિષ્ઠા? હજારો વર્ષ વયા ગયા છતાં એને આપણે એને કેમ યાદ રાખીએ, શું કામ? ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહીએ? તો એની એક બે વાતો કરવી છે. આ સંસ્કારની વાત છે. અને એક જ એવું આપણું શાસ્ત્ર છે કે એની અંદર ચરિત્ર શબ્દ આવે છે, રામચરિત્ર માનસ. અને જેના ઘરમાં જેનું માનસ, જેનું મન રામના ચરિત્રમાં હશે ને, એ પરિવારના ચારિત્રો કંઈક જુદા હશે ભલામણ. હા, એની એની અંદર પ્રવેશ કરવો પડે. નહીતર હમણાં તો એક બાળક જન્મ્યું હોસ્પિટલમાં, તે જન્મતા વેદ પુષ્પાનો ડાયલોગ બોલ્યો, બોલો જન્મતા જ બોલ્યો ઝુકેગા નહીં છાલા.
નશુ બઠિયા કાન કરી ગઈ કે આ આ બન્યું કેમ આવું? અને હકીકત તો પ્રવીણભાઈ, જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. વરરાજો માંડવામાં ફેરા ફરતો હોય, માથે સાફો હોય, અહીંયા લીલી પીળી લાઇટ થતી હોય, હાથમાં તલવાર હોય અને ફેરા ફરતો હોય તો એવો રૂડો લાગે. પણ આટે આડે દી હમણાં નીકળે તો ગાંડો લાગે આપણને કે આનું સટકી ગયું લાગે. અત્યારે હું આ મંડાણું, આ અમે અમે જો અહીં બેઠા અત્યારે તમે સવાલ આલી બોલીએ સારું લાગે, તમે કાલ કોઈ ન હોય ને અમે એકલા મંડાઈ આભમાં ઉગેલ સાંદલો આખું Borda કે mayabhaiનું સટકી ગયું. હાવ એ જ્યાં હોય ત્યાં ડાયરો જમાવીને બેઠા હોય. નહીં, જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. બાળક જન્મતા રડે તો જ રૂડું લાગે. દાંત કાઢો, હસવું સારું જ છે, પણ જન્મતા કર્યું હોય તો હું એનું ગામ મૂકીને ડોહ્યો વયું છે કે આ કોણ આવ્યો ભૂતના પેટનો. જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. ખોટી વાત છે? લેતા આ તો પુષ્પાનો ડાયલોગ બોલ્યો, ઝુકેગા નહીં, ત્રાહો આમ થઈને. મેં નથી જોયું કે ફિલ્મ એ મને કોકે કીધું, વર્ણન કર્યું, મેં કહ્યું એમાં શું જોવું, આખો આખી ફિલ્મમાં ત્રાહો આવ્યો હોય એને જોવા જવાનો આપણે. કંઈક સીધો હોય તો ઠીક, આખો એનું એલામેન્ટ ઉતરી ગયેલું છે, એના બે ટાયર ત્રાહા હાલે છે, ઘેરું થઈ ગયેલો છે હાવ. એવી વાત મને મેં કીધું કોકે, મને કે એવું છે હાવ એમાં, બાકી કાંઈ છે નહીં. હાલે. છોકરો બોલ્યો ને ઝુકે જન્મતા, એ તો વધારે બોલતો હતો, પણ પછી સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો ને ત્યારે એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું હતું. તો પછી એ જ બોલે કે બીજું કાંઈ બોલે? હે સાહેબ, ભગવાનને આખા પરિવારની પ્રતિષ્ઠા કેમ? રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. અને ભરત અને શત્રુઘ્નને શું કામ યાદ કરીએ આપણે? ભગવાન કૃષ્ણને શું કામ યાદ કરીએ? તો એક પહેલું કહું એક ભાઈ કે જેના હાથમાં સુદર્શન ચક્ર હોય, બ્રહ્માંડને ઉડાડી નાખવાની જેનામાં તાકાત હોય, છતાં હો હો ગાળ્યું શિશુપાલની સાંભળવાની જેનામાં તેવડ હોય ને, એ સહન શક્તિ હોય, એ કૃષ્ણ નજીક જઈ શકે. બે કોથળી પીને નીકળી જાય રોડે, આવજો જોઈ લેવું, ઘર ભેગું થા. ભગવાન રામ ભગવાન શું કામ કહે કે જગદંબા જગતજનની જાનકી એની અર્ધાંગનાનું હરણ થાય, છતાં રાવણ પાસે ત્રણ ત્રણ જણાને સમાધાન માટે મોકલે. આ મોટાનો વિવેક. અને જેણે જેણે જેવડા જેવડા હોય એવું કામ. હમણાં વાત કરીને શબરી પાસે જાય, ક્યાં એક સેવાડામાં જીવનારી. તો મારો પ્રભુ જો સેવાડાના માણસને મળવા જતા હોય તો હું તમે કઈ વાડીના મૂળા ભલામણા કે સેવાડાથી આઘા રહી શકો? તાકાત ખોટી વાત છે. હે શબરી મીઠા તારા બોરજી, મીઠા લાગ્યા બોર, એ બાઈ તારી ભાવના છે અણમોલ, શબરી મીઠા લાગ્યા બોર, બાય તારા મીઠા લાગ્યા બોરજી, મીઠા લાગ્યા બોર, મીઠા લાગ્યા છે બોર, એ જ ભાવના છે અણમોલ, બાય તારા મીઠા લાગ્યા બોર, બાય તારા મીઠા લાગ્યા. શબરી પાસે જાય. અરે છોડો સાહેબ, શરૂઆત તો જુઓ કેવટ પાસે. કેવટ એમ કે પગ ધોયા વગર ન જવા દો, તો કેવટ જેવા થઈ જાય. નહીં તો રામને રોકીએ કે નાવ નહીં આપું, પગ ધોવાઈ ગયો, લક્ષ્મણ ખોબો ન ઉપર લે, કે કારું હું ટાઈટ ટાઈટ કરે દે ને. આપણે ઉસ્વાત કરીને બસું નથી ઊભી રહેતી ને, ઘણા ગાડીઓ લઈને આપણે વાં જતા ભાડે ગયા છો. હવે વિવેક, વિવેકભાઈ, ભગવાન રામ આપણને વિવેક શીખવાડે છે કે જેવો વ્યક્તિ સામો છે એને એ રાજી રહે એ માટે. કેવટે કીધું પગ ધોયા વગર બિલકુલ નહીં. ભગવાન સમજી ગયા, ઓળખી ગયા ને, સાબાસ સાબાસ કેવટ, જન્મ તારો બીજો વયો ગયો દોસ્ત, પણ હજી તું ભૂલ્યો નહીં મને. હે, કાથરોટ લાવ્યો, કાથરોટ. પણ મોરારી બાપુએ બહુ સારો અર્થ કર્યો છે કે કેવટ કાથરોટ શું કામ લાવ્યો? ત્યારે તો આપણે લાકડાની આ સ્ટીલની કાથરોટ તો હવે આવી લોટને હાથ બે હરી જાય. જ્યાં ખરેખર લાકડાની કાથરોટમાં જે લોટ થતો હતો, મહળાતો હતો, તે એ લોટ એટલો મહળાતો હતો ને તે અહીંયા રોટલો થતો ને બીજા ઘેરે ખબર પડતી. અત્યારે તો વાસ વગરના રોટલા થઈ ગયા. હા, અરે અરે અરે, તો એ જે સારું છે, બાકી તો શહેરમાં ધાબડિયા થઈ ગયા. હા, ખરેખર રોટલો ને લાપસી એ કોઈ ટીવીમાં જોઈએ ન શીખી શકાય, ચોપડીમાં જોઈને ન શીખી શકાય. એ તો જેની માને આવડતો હોય ને એની દીકરીને આવડે. હમણાં શહેરની બાજુ આવ્યું છું રોટલા શીખવા આપણા ગામડામાં, અને આપણી માવુને કીધું કે અમારે રોટલા શીખવા, એટલે આપણી માવું કીધું મરો અંદર વી આવો રોહડા, આપણે તો બેઠા રોહડા. તો પછી માસલીઓ જેવા સેન્ડલ બેરા કાઢ્યા અને અંદર ગળ્યો આવ્યો.
ના સાહેબ, તમે શું સમજો છો મને યાર? હું માછલીની આંખમાં ડૂબકી મારી શકું છું. હા, ભલે સંચળ હોય.